ચાલો મિત્ર, આજે આપણે આવી ગયા છે ધંધુકા રાણીવાળા મેલડીમાંના દર્શન કરવા માટે. તો મારી સાથે બન્યા રહેજો, હું તમને સૌને મેલડીમાંના દર્શન કરાવીશ મિત્રો. અહીંયા મિત્રો શ્રદ્ધાળુ પણ આવે છે અને કોઈ માતાજીના માનતા રાખી હોય તે પણ આવે છે અને માતાજીના તાવા પણ માન્યા હોય તે પણ અહીંયા માતાજીના મંદિરે તાવો કરવા માટે આવે છે. તો મિત્રો, તમે મારી સાથે બન્યા રહેજો અને તમને વિડીયો સારો લાગે તો લાઈક કમેન્ટ કરતા રહેજો. હું તમને મેલડીમાના દર્શન કરાવીશ મિત્રો. મિત્રો, તો આ દર રવિવારે માણસો અહીંયા માતાજીના દર્શન કરવા માટે આવે છે અને બધા શ્રદ્ધાળુ ભક્તોની મનોકામના પૂર્ણ થાય છે. તો તમે પણ ક્યારેક આ રાણીવાળા મેલડીમાના દર્શન કરવા અવશ્ય પધારજો. એમ કહેવાય છે મિત્રો કે આ રાણીવાળા મેલડીમાએ પરચા પણ ઘણા આપેલા છે અને ઘણાની મનોકામના પણ પૂર્ણ થઈ છે એવું માનવામાં આવે છે. તો તમે એક વખત અવશ્ય દર્શન કરવા આવજો. આ મહાકાળી માનું મંદિર છે મિત્રો. અને હવે હું તમને સાક્ષાત મેલડી માના દર્શન કરાવવા લઈ જઈ રહ્યો છું, તો તમે ધ્યાનથી દર્શન કરજો. આ અંબેમાં છે મિત્રો, બાજુ બાજુમાં મંદિર છે. હવે તમે જોઈ શકો છો. જય મા મેલડી માના દર્શન કરી તમે પાવન બની જશો. તો આ છે મિત્ર રાણીવાળા મેલડીમાં અને જય મેલડીમાં લખવાનું ભૂલતા નહીં અને લાઈક કમેન્ટ કરી દેજો. જય મેલડીમાં રાણીવાળા.